આપને સભાના ચાર જો ગઈકાલે ભાજપે નક્કી કર્યા છે તે ચારે ઉમેદવારો આજે વિધાનસભા ગૃહ ખાતે જે પોતાનું નામાંકન પત્ર છે તે ભરશે અને તેને જ લઈને અત્યારે વિધાનસભા જે પરિસર છે ત્યાં બહારની સાઈડ ભાજપના કાર્યકર્તાઓ, મહિલાઓ, આગેવાનો અને કાર્યકર્તાઓ સહિતના તમામ જે ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ છે તે અહીંયા હાજર રહ્યા છે. અને આજે આ ચારે ઉમેદવાર કે જે રાજ્યસભા નક્કી કરવામાં આવ્યા છે તે ઓગણચાલીસ નું જે વિજય મુહૂર્ત છે તેની અંદર જે પોતાનું ફોર્મ, જે ઉમેદવારી ફોર્મ તે ભરશે અને તેને જ લઈને અત્યારે હાલ જે આ વિધાનસભા ખાતે જે તમે તૈયારીઓ છે તે પણ જોઈ શકો છો. ઢોલ નગારા સાથે, ઝંડા સાથે જે અહીંયા તમામ કાર્યકર્તાઓ છે તે હાજર જોવા મળી રહ્યા છે. એ પ્રમાણે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે તમામ જે કાર્યકર્તાઓ અહીંયા આગળ છે તે જોવા મળી રહ્યા છે. તમામ લોકોમાં એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રમાણે નામ ગઈકાલે જાહેર કરવામાં આવ્યા છે તેને જોતા જે લોકો અને કાર્યકર્તાઓમાં જે ખાસ ઉત્સાહ છે તે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આગામી જે લોકસભા બે હજાર ચોવીસ અગિયાર માર્ચે કરવામાં આવી રહ્યા છે. ઉત્સાહ છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શું નામ આપનું, ક્યાંથી આવો છો?
મારું નામ હેમરાજ માંડલિયા, અમે સૌરાષ્ટ્રમાંથી આવીએ છીએ.
હેમરાજભાઈ, જે પ્રમાણે ચારેય ઉમેદવારોના નામ રાજ્યસભાના ગઈકાલે જાહેર કરવામાં આવ્યા, આજે બાર ઓગણચાલીસ ના વિજય મુહૂર્તમાં ઉમેદવારી ભરવામાં આવશે. કેટલી ખુશી છે? ખાસ કરીને લોકસભાનું ઇલેક્શન આવે છે તેને જોતા કઈ રીતનું આખું જે માળખા જે માળખું છે તે દેખાઈ રહ્યું છે?
આ મોદી સાહેબનો આ નિર્ણય એક નાનામાં નાના સમાજને ધ્યાનમાં લઈ અને એક કચડાયેલા વર્ગને આગળ લઈ જવા માટેના એક પ્રયાસ જે છે, સમગ્ર નાનો સમાજ આજે ખૂબ આખા ગુજરાતની અંદરમાં ખુશી અનુભવે છે અને સમગ્ર સમાજ સાથે મળીને આજે સમગ્ર ગુજરાતમાંથી પબ્લિક અહીં આવી અને તેમને અભિવાદન દેવાના, એને શુભેચ્છા દેવા માટે ચારે ચાર ઉમેદવારોને આવી છે. અને મોદી સાહેબના આ પ્રયાસને કારણે બે હજાર ચોવીસની અંદરમાં સમગ્ર નાનો સમાજ, સમગ્ર કચડાયેલો વર્ગ એ ભારતીય જનતા પક્ષ સાથે હતો અને રહેશે.
આપ શું કહેશો, જે પ્રમાણે બે હજાર ચોવીસ લોકસભાનું ઇલેક્શન આવે છે, ભાજપ અને મોદી સરકાર કહે છે કે અબકે બાર ચારસો કે પાર, આપ શું કહેશો? ગુજરાતમાં છવ્વીસ માંથી છવ્વીસ સીટના દાવા બી કરવામાં આવે છે, કઈ રીતે જીત અપાવવામાં આવશે ભાજપને?
છવ્વીસે છવ્વીસ સીટ જીતવાના છીએ. પાંચ લાખ કરતા પણ ઉપરની સરસાઈથી જીતવાના છીએ. કોંગ્રેસના અમારી ટીમ લાગી ગઈ.
હજુ કોંગ્રેસના કોઈ ઠેકાણા નથી, કોઈ ઉમેદવાર નક્કી નથી. અમારી ટીમ ઘરે ઘરે પ્રવાસ ચાલુ થઈ ગયો છે, એટલે પાંચ લાખ કરતા પણ વધુ મતોથી અમે ચોક્કસ જીતવાના. અને આનંદ એ વાતનો છે આજે કે અમારું રાષ્ટ્રીય નેતૃત્વ જેપી નડ્ડાજી અહીંથી rajyasabha માં જવાના છે, એટલે ખૂબ અતિ આનંદ.
પાંચ પાંચ લાખ ઉમે પાંચ લાખ મતથી વધારે મતથી જીતવાની જે જીતનો દાવા છે કરવામાં આવે છે, પરંતુ જે ભરૂચની સીટ છે વસાવા અત્યારે આ રીતે કહી રહ્યા છે, ત્યાંના લોકો બી એને આગળ રહી રહ્યા છે.
ભરૂચની આપણે વાત કરી, ચોક્કસપણે હું તમને કહું કે ભરૂચની સીટ પાંચ લાખ નહીં પણ સાત લાખની લીડથી અમે જીતવાના છીએ. આદિવાસી સમાજ ટોટલી ભારતીય જનતા પાર્ટી સાથે જ છે. આપના આપેલા જુઠ્ઠા વચનો ની પોલ અમે ખોલી રહ્યા છીએ. ઘરે ઘરે જે આદિવાસી સમાજે આપને વોટ આપેલા એ આજે ચૈતર વસાવાને વોટ આપીને ખૂબ પસ્તાઈ રહ્યો છે. હું ત્યાંનો પ્રભારી છું એટલે મને ખબર છે, ચોક્કસપણે પાંચ લાખ કરતા ઉપરથી મતોથી કોઈ પણ ઉમેદવાર આવે, અમે જીતવાના છે.
ચોક્કસથી ખાસ કહી શકાય કે જે પ્રમાણે જે ભાજપના કાર્યકર્તાઓની અંદર ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે અને તેમનું ચોક્કસપણે કહેવું છે કે આ વખતે પાંચ લાખ કરતા વધારે મતોથી જે તમામ સીટ છે તેની ઉપર જીત મેળવવામાં આવશે. આજે જે rajyasabha ના ચારે ઉમેદવાર જે પોતાનું વિજય મુહૂર્તની અંદર જે ઉમેદવારી ફોર્મ છે તે ભરવા માટે આવ્યા છે અને ખાસ કરીને જેપી નડ્ડાજી કે જે તેમના રાષ્ટ્રીય અધ્યક્ષ છે તે પોતે ગુજરાતથી લડી રહ્યા છે અને અહીંયા તેમનું જે નામાંકન ફોર્મ છે તે ભરવા આવી રહ્યા છે, ત્યારે ભાજપના કાર્યકર્તાઓ, આગેવાનો અને નેતાઓમાં એક અનેરો ઉત્સાહ છે તે પણ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન મેહુલ કુનવાડિયા સાથે મયુર મેવાડા, bb news gujarat, Gandhinagar.